ના ખાંડ નાખવાની જરૂર કે ના કસ્ટર્ડ પાવડર કે ના મિલ્ક પાવડર, એના વગર એકદમ મલાઈદાર, બહારથી પણ સરસ ઘરે બનાવો મલાઈ કુલ્ફી. એકદમ સહેલી રેસીપી છે, જરૂરથી ફોલો કરજો. 1.5 લીટર જેટલું દૂધ લેવાનું છે. તમારા ઘરે જે બી દૂધ આવે છે એનો ઉપયોગ તમે આમાં કરી શકો છો. અલગથી દૂધ લેવાની કોઈ જરૂર નહીં. એક ઉભરો આવે, 3 એલાયચીનો આપણે પાવડર કરીને એડ કરવાનું, થોડું કેસર એડ કરવાનું જેથી એનું કલર સારું થાય. અડધી વાટકી જેટલા કાજુ લેવાના, આખા કે કટકા જે લેવા હોય. હવે થોડું દૂધ ગરમ એડ કરીને એને સાઈડમાં 15 મિનિટ માટે મૂકી દેવાનું. જ્યારે 15થી 20 મિનિટ થઈ જાય પછી કાજુને આપણે સરસ રીતે મિક્સરમાં ક્રશ કરી લેવાનું અને એની એક સ્મૂથ પેસ્ટ બનાવી દેવાની કંઈક આવી રીતે. દૂધ જ્યારે ઉકળીને અડધું થઈ જાય પછી આપણે કાજુની પેસ્ટને એની અંદર એડ કરીશું, જેથી જે દૂધ છે એકદમ મલાઈદાર અને એકદમ ઘટ સરસ રેડી થઈ જાય. હવે એમાં એક વાટકી જેટલું આપણે ગોળ લેવાનું છે. ગોળ મેં અહીંયા કદુકસ કરેલા લીધા છે, એટલે એ પ્રમાણે તમે આમાં ગોળ એડ કરજો. હવે એને સરસ રીતે એક બે ઉભરા આવે ત્યાં સુધી ઉકાળવાનું અને ગેસની ફ્લેમ બંધ કરી દેવાની. જો તમે જોઈ શકો છો કેટલું મલાઈદાર અને માવેદાર દૂધ બનીને રેડી થઈ ગયું છે. જ્યારે એ દૂધ ઠંડુ થશે ત્યારે હજુ પણ એ ઘટ અને એકદમ રબડી જેવું દૂધ બનીને રેડી થઈ જશે. હવે ઘરની કોઈ બી આવી રીતે ઊભા ઘાટવાળી વાટકીમાં કે કુલ્લડમાં કે જે બી આઈસ્ક્રીમનું મોલ્ડ આવે છે તમે એમાં એમને ભરી શકો છો. તમારી જોડે કુલ્ફીનું મોલ્ડ હોય તો એમાં ખાસ કરીને ભરજો, કારણ કે જે સેમ ટુ સેમ બહાર જેવી જ તમારી ઘરે પણ કુલ્ફી બનીને રેડી થશે. હવે એને આપણે કાજુ અને બદામના કતરણથી આવી રીતે આપણે ગાર્નિશ કરી દઈશું. ગાર્નિશ કર્યા પછી એને આવી રીતે આપણે કોઇલ પેપરથી કે કોઈ બી ન્યૂઝ પેપરથી આપણે એને આવી રીતે કવર કરી દેવાનું અને 8 કલાક માટે ફ્રીઝમાં મૂકી દેવાનું. એને ફ્રીઝમાં મૂકતા પહેલાં આવી રીતે સ્ટીક અંદર નાખી દેવાની, જેથી આપણને ફરીથી એને હલાવવાની જરૂર ના પડે. 8 કલાક પછી એકદમ સરસ રીતે જે આપણી રબડી મલાઈ કુલ્ફી છે એ જામીને રેડી થઈ જાય છે. જો તમે વિડીયોમાં જોઈ શકો છો કેટલી સરસ કુલ્ફી જામી ગઈ છે. હવે તમે એને ડીમોલ્ડ કરીને આસાનીથી સર્વ કરી શકો છો. સર્વ કર્યા પછી પણ તમે ઈચ્છો તો એની ઉપર બદામ અને પિસ્તાની કતરણ કરીને એને સર્વ કરજો. ખરેખર ખાવામાં બહુ જ ટેસ્ટી લાગે છે. બહારની કુલ્ફી કરતાં પણ બહુ જ સરસ એનો ટેસ્ટ આવે છે. તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. અને આમાં આપણે ગોળનો ઉપયોગ કર્યો છે, એટલે અગર તમે ડાયટ ઉપર હો તો પણ તમે આવી રીતે નાના નાના બાઇટ્સ તમે ખાઈ શકો છો. એકવાર તમે આવી રીતે જરૂરથી કુલ્ફી ઘરે બનાવીને ટ્રાય કરજો. નાના છોકરાઓને ટોન્સિલ થતા હોય તો આપણે ખાંડ એવોઇડ કરતા હોઈએ, પણ આમાં આપણે ગોળનો ઉપયોગ કર્યો છે એટલે એ લોકો પણ આસાનીથી ખાઈ શકીએ.